સ્વચ્છ ભારત મિશન અભિયાનને અગિયાર વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સાંસ્કૃતિક ફેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પાદરા નગરપાલિકા દ્વારા પાદરા કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે અભિયાનનું ઉદ્ઘાટન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ઉપપ્રમુખ સહિત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયાનું ઉદ્ઘાટન કર્યું હતું. પાદરા કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું ત્યારે વિદ્યાર્થીનીઓએ સ્વાગત ગીત તેમજ સ્વચ્છતા અંગે જનજાગૃતિ નાટક અને ગીતો રજૂ કર્યા હતા. આવેલ મહાનુભાવોનું આવેલ મહાનુભાવોએ પણ પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું.
માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સમગ્ર પાદરા વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે આજ રોજથી ચાલુ થઈ બીજી ઓક્ટોબર એ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ સુધી સરકાર દ્વારા સેવા હી સ્વચ્છતા હી સેવા પખવાડિયું યોજવામાં આવી રહ્યું છે. આ દરમિયાન સમગ્ર પાદરા સ્વચ્છ રહે, સમગ્ર રાજ્ય સ્વચ્છ રહે અને સમગ્ર દેશ સ્વચ્છ રહે તેના માટેના સરકારશ્રીના પ્રયત્નો છે. તો આ સ્વચ્છતા હી સેવા પખવાડિયામાં સૌ કોઈ જોડાઈએ. આજ રોજ પાદરા નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનો શુભારંભ કરવામાં આવ્યો છે. પાદરા નગરપાલિકા દ્વારા એ સમગ્ર પાદરામાં ડોર ટુ ડોરની સર્વિસ, ઘરનો કચરો એ કચરા પેટીમાં નાખવા માટે, કચરા ગાડીમાં નાખવા માટે સેવા આપી રહ્યા છે. સાથે તમામ વિસ્તારમાં એ સ્વચ્છ સફાઈ કર્મચારીઓ એ કચરો વારીને સફાઈ કરી રહ્યા છે. તો આ ચળવળમાં આપણે સૌ કોઈ પાદરાવાસીઓ પોતાનો મહત્ત્વનું યોગદાન આપીએ કે જેથી કરીને પાદરા સ્વચ્છ રહે. તેના માટે હું સૌ કોઈને અપીલ કરું છું કે પોતાના ઘરનો કચરો એ કચરા ગાડીમાં જ નાખીને પાદરાના સ્વચ્છ રાખવા માટે સૌ કોઈ ભાગીદાર બનીએ.